સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસ. આમ તો હું બે વર્ષથી એવું કહું છું કે પૂરા વ્લોગ શૂટ કરવાના પ્રયત્ન કરીશ. હજી પ્રયત્ન ચાલુ જ છે, પણ પૂરા થતા નથી. કંઈ વાંધો નહીં, જ્યારે જ્યારે જેવો જેવો સમય મળશે એવા પ્રયત્ન કરતા રહેશું. કેમ કે આપણો ઉદ્દેશ્ય માત્ર ને માત્ર વિડીયો બનાવવાનો નથી, પણ ક્યાંક અમે રિફ્રેશ થઈએ, તમે રિફ્રેશ થાવ અને સુંદર મજાની યાદીઓ કાયમ આપણા અંતરપટ ઉપર રહે. સારા કાર્યોની યાદી આપણે આ બાળકો જોવે, આવનારી પેઢી જોવે અને આમાંથી કંઈક શીખે, એ ઉદ્દેશ્ય સાથે આપણે શૂટ કરીએ છીએ. આપણો આજે હાથ ખોટવાઈ ગયો છે એટલે છાણા થાપવામાં, જો કે હમણાં તો મારો વારો આવતોય નથી, પણ આ દીકરીઓને આધુનિક ટેકનોલોજી સાથે અને નવા જમાનામાં આપણું જે મૂળ છે પાયો એ ભૂલાય નહીં ને, એટલે આજે બે દિવસથી છાણા માટે એને વળગાડ્યા છે. છોકરીઓને ખબર નથી છાણા કેમ થપાય, કાલ ધૂળમાં બેસી ગયું થયું, પણ હારે રીએ તો બધું શીખે. અને કોઈ કામથી કોઈ કામ નાનું નથી, કોઈ કામની ક્યારેય સુગ ના ચડે. સમય સાથે જીવન જીવતા શીખે. ખરેખર શીખવાની વસ્તુ તો એ જ છે કે કોઈ કામ નાનું નથી અને કોઈ કામથી દીકરીઓ હોય કે દીકરા હોય એને સુગ ના હોવી જોઈએ. જીવનમાં સમય જ્યારે બદલાય ત્યારે દરેક કાર્ય હસતા મોઢે સ્વીકારી લે અને દરેક પરિસ્થિતિને હસતા મોઢે સ્વીકારી લે. એ ઉદ્દેશ્ય સાથે અહીંયા રહેલા દરેક બાળકોનું અને દરેક દીકરીઓનું ઘડતર, સાથે સાથે સાચું જીવન શું છે, આપણે કયા ઉદ્દેશ્ય સાથે આ ધરતી પર આવ્યા છીએ, એના લેસન્સ છે એ અમરધામ આશ્રમથી દીકરા દીકરીઓ અને સાથે રહેલા સ્વયંસેવકો એ શીખે છે. અમે તો ખૂબ ભાગ્યશાળી છીએ કે અમને આ જીવન જીવવાનો અને આ કાર્ય કરવાનો અવસર મળ્યો. પણ વિડીયોના માધ્યમથી ક્યાંક ને ક્યાંક તમારા બાળકો પણ આ કાર્ય તરફ વળે, કંઈક શીખે અને જીવનના દરેક સંઘર્ષો સામે સ્ટેબલ રહેતા શીખે. સ્થિત પ્રજ્ઞા, સુખમાં છલકાય નહીં, દુઃખમાં રડાય નહીં, એવું જીવન જીવતા શીખે એ ઉદ્દેશ્ય સાથે આપણે વિડીયો છે એ બનાવતા હોઈએ કે એક બે વ્યક્તિ પણ આમાંથી કંઈક લેસન્સ લે તો એનું જીવન ક્યાંક કોકને ઉપયોગી થઈ જાય. ચલો, તો અમારા કાજલબેન તો કોઈ દી અહીંયા હતા ત્યારે પહેલાં ગાય દોતા, હા, હવે છાણા થાપતા આવડી ગયા તો હવે રાદડિયા સરકારને કહીએ કે એકાદી ગાય લઈ લઈએ ને ગામડે રહેવા વયા જાય. હા, અંતે ગામડા તરફ તો બધાને વળવું જ પડશે, વહેલું નહીં તો મોડું. જેટલા વહેલા સ્વીકારી લ્યો એટલું આપણા સ્વાસ્થ્ય માટે સારું છે. કેમ કે આવનારા સમયમાં તમારી પદ પ્રતિષ્ઠા, તમારી પાસે કેવડી સંપત્તિ એ કોઈ નહીં પૂછે. તમે શારીરિક અને માનસિક કેટલા સ્વસ્થ છો ને એ આવનારા સમય માટે જરૂરી છે. એટલે હું એવું નથી કહેતી કે તમે બધું છોડી દો, પણ ટેકનોલોજીની જરૂરિયાત હોય એટલો ઉપયોગ કરી અને ખરેખર કુદરતે જે જીવન આપણને આપ્યું છે ને એના શરણે એ જીવન જીવો તો જીવનને આપણે માણી શકશું. બાકી રોજે ટેકનોલોજીના દુરુપયોગને લઈને, હે હું તો માઇગ્રેનથી પીડાઉં છું અને મને મારા માઇગ્રેનની પ્રોબ્લેમ ક્રિએટ શું કામ થાય છે એ ખબર છે, પણ મારી તો કોઈ એવી પોતાની પર્સનલ જરૂરિયાત નથી કે જેને લઈને મને માઇગ્રેન થાય છે. મારી તો જે કંઈ પણ સમય છે, જે કંઈ પણ મારી રાત દિવસની દોડ છે એ પરમાર્થ માટે છે. એટલે તકલીફ થાય છે તો હું સ્વીકારું છું, કેમ કે ટેકનોલોજીના આધીન મને કોઈ તકલીફ નથી. પણ જે બીજી બીમારીઓ ઘણા બધા લોકોને આવે છે એમાં મેજોરિટી ટેકનોલોજીનો દુરુપયોગ. ટેકનોલોજી વરદાનરૂપ છે જો એનો સારી રીતે આપણે ઉપયોગ કરીએ તો, પણ સાથે સાથે કુદરતના શરણે જીવન એ સાચું અને સુખમય છે. એટલે નિરોગી રહીએ, તંદુરસ્ત રહીએ, દીર્ઘાયુ રહીએ તો જીવન જીવવાનો સાચો આનંદ છે. બાકી ઘરમાં તેજુરીઓ ભરી હોય અને મોઢામાં હે એક ટુકડોય ખાવાનો ન મૂકી શકીએ તો એ જીવનનું કોઈ મહત્ત્વ નથી રહેતું. એટલે ઠીક છે, નાનકડા નાનકડા પ્રયત્ન થકી અમારો તો શું કહેવાય ઉદ્દેશ્ય હોય કે દરેક લોકો સારું, સ્વસ્થ, સુખી જીવન જીવે, પણ આ બધાની પોતાની વિચારધારા અલગ હોય, પણ પ્રયત્ન કરતા રહીએ, ક્યાંક ક્યાંક કોઈને લાગશે તો એ કુદરતના શરણ તરફ વળશે. અને વહેલા મોડું પછી આપણે આયુર્વેદિક, પર્યાવરણ, આપણે એવી નેચરોથેરાપી કરવી પડે, શિબિરોમાં જવું પડે, તો બેટર છે કે ઈશ્વરે આપણને જે કુદરતને આધીન જીવન આપ્યું છે એ સ્વીકારીએ અને ટેકનોલોજી છે એનો પણ આપણે યોગ્ય રીતે રીતે સદુપયોગ કરીએ જેટલો જરૂરિયાત છે એટલો. સરસ, ચલો, સરસ મજાના સુંદર સવારના સુંદર વિચારો સાથે બધાને જાજા કરીને જય મા અમર, સતદેવીદાસ, અમર દેવીદાસ, જય શ્રી કૃષ્ણ.